Farmer બજારમાં આપનું સ્વાગત છે, જ્યાં તમે પ્રીમિયમ, કુદરતી રીતે ઉગાડવામાં આવેલ ઉત્પાદનો ખરીદી, વેચી કે ભાડે લઈ શકો છો. Farmer Bazaar એપ્લિકેશનમાં લોગિન કરો. Farmer Bazaar એપ્લિકેશનમાં લોગિન કરીને તેની તમામ સુવિધાઓ અને કાર્યક્ષમતા એક્સેસ કરો. પ્રોફાઇલ સ્ક્રીન પર જાઓ. એપ્લિકેશનની પ્રોફાઇલ વિભાગમાં જાઓ, જ્યાં તમે તમારું વ્યક્તિગત માહિતી મેનેજ કરી શકો છો અને વપરાશકર્તા વિશિષ્ટ સુવિધાઓનો ઉપયોગ કરી શકો છો. My store screen ખોલો અને સ્ટોર ઉમેરો બટન પર ક્લિક કરો. પ્રોફાઇલ સ્ક્રીનમાંથી તમારા હાલના સ્ટોર્સને જોવા, ઉમેરવા અથવા મેનેજ કરવા માટે my store વિભાગ પર આગળ વધો. લાગુ વિગતો દાખલ કરો. સ્ટોરને સફળતાપૂર્વક બનાવવા માટે ફોર્મમાં તમામ જરૂરી વિગતો, જેમ કે સ્ટોરનું નામ, સ્થાન અને સંપર્ક માહિતી પ્રદાન કરો. ફોર્મ સબમિટ કરો. બધા જરૂરી ફિલ્ડ્સ ભરી લીધા પછી ફોર્મ સબમિટ કરો અને નવા સ્ટોરની માહિતી સાચવો. હમણાં જ ઉમેરાયેલ સ્ટોર જુઓ. નવો બનાવેલ સ્ટોર my store screen પર દેખાશે, જેનાથી તમે તેના સફળ ઉમેરણની પુષ્ટિ કરી શકશો. ક્રિએટ પોસ્ટ સ્ક્રીન પર જાઓ. સ્ટોર ઉત્પાદનો અથવા પ્રમોશન દર્શાવવા માટે ક્રિએટ પોસ્ટ વિભાગ પર જાઓ. સ્ટોર ઉત્પાદન ઉમેરો. સ્ટોર ઉત્પાદન ઉમેરો સુવિધાનો ઉપયોગ કરીને તમારા તાજેતરમાં બનાવેલા સ્ટોરમાં એક નવું ઉત્પાદન ઉમેરો. જરૂરી ઉત્પાદન માહિતી ભરો. સ્ટોર ઉત્પાદન ઉમેરો ફોર્મમાં નામ, કિંમત અને વર્ણન જેવી જરૂરી વિગતો ભરો. ઉત્પાદન વિગતો સાચવો. ઉત્પાદન માહિતી સાચવો અને તમારા સ્ટોર હેઠળ નવું ઉત્પાદન સફળતાપૂર્વક સૂચિબદ્ધ કરો. હોમ સ્ક્રીન પર જાઓ. એપ્લિકેશનના હોમ સ્ક્રીન પર જાઓ, જ્યાં તાજેતરમાં ઉમેરાયેલા ઉત્પાદનો વેચાણ માટે ઉપલબ્ધ હશે. કૃષિમાં જોડાઓ, વિકાસ કરો અને સફળ થાઓ. ખરીદદારો અને વેચાણકર્તાઓના જીવંત સમુદાય સાથે જોડાઓ. તમારા વ્યવસાયને વધારવા અને સફળ થવા માટે વિવિધ સાધનો અને સમર્થનને એક્સેસ કરો.